ત્રણ દિવસ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે જેનું ઉદઘાટન રાજ્યમંત્રી હર્ષધીના હસ્તે કરાયું હતું તો આ વર્ષે લાખોની સંખ્યામાં પ્રવાસીઓ બીચ ફેસ્ટિવલની મુલાકાત લેશે તેવી આશા વ્યક્ત કરાઈ રહી છે ગુજરાતીઓ બીચની મજા માણવા માટે ગોવા કે દીવ જવાનું પસંદ કરતા હોય છે જો કે હવે બીચની મજા માણવા માટે ગુજરાતમાં જ એક નવું સ્પોટ આકાર પામ્યું છે સુરતમાં સુવાલી બીચ પર સતત બીજા વર્ષે બીચ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે ત્યારે ગાયકા કિંજલ દવે સમારોહમાં ચાર ચાંદ લગાવી દીધા હતા શુક્રવારે સુરતીઓ માટે અગ્ર રાજ્યમંત્રી હરસંઘવીના હસ્તે ત્રિદિવસીય સુવાલી બીચ ફેસ્ટિવલનો પ્રારંભ થયો હતો વીસ એકવીસ અને બાવીસ વીકેન્ડમાં યોજાયેલા બીચ ફેસ્ટિવલમાં લાખો પ્રવાસીઓ ભાગ લેશે તેવી આશા વ્યક્ત કરાઈ હતી તો ગત વર્ષે જેમાં વર્ષે પણ સુવાલી બીચ પર પહેલા દિવસે પ્રવાસીઓ નીકળ્યા હતા સુવાલી બીચ ફેસ્ટિવલમાં અલગ અલગ આકર્ષણો સ્ટોલ્સ અને વિવિધ રમતોનું પણ આયોજન કરાયું છે આજે શુભારંભ પ્રસંગે આપની સૌની વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારના સુરતના રાજ્ય સરકારના સૌ મહાનુભાવો સુવાલી બીચ ફેસ્ટિવલમાં પધારેલા સુરત શહેર દક્ષિણ ગુજરાતના સૌ નાગરિકોનું સુરત શહેરના લોકોને વર્ષો વર્ષથી થી દરિયા કિનારે જવું હોય તો આપણે

આ વિસ્તારના ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ અને એમની આખી ટીમ દ્વારા આની પાછળ મહેનત કરવામાં આવી એક પછી એક નવી વ્યવસ્થાઓ અહીંયા ઊભી કરવા માટે એમને આપણા લોકપ્રિય સાંસદ એમના માર્ગદર્શનમાં અહીંયા વ્યવસ્થાઓ ઊભી કરવાની શરૂઆત કરી તમે સૌ લોકો ક્યારથી મનવે થઈ ગયા ભાઈ આપણે તો એક હાથ લે એક હાથ દે માં માનવાવાળા લોકો જે આપણા ધારાસભ્ય શ્રી આપણા સાંસદ શ્રી અને ચૂંટાયેલા બધા જ પ્રતિનિધિઓ માટે ખૂબ તાલીઓ વગાડીને એમનો આભાર અને અભિનંદન માનીએ સાહેબ મને આજે બી યાદ છે સ્કૂલના સમયે મિત્રો અને પરિવારજનો જોડે જો સુવાલી બીચ પર આવવું હોય તો અહીંયા આવવાના રસ્તા ખૂબ નાના હતા અને એ રસ્તા બી પાકા નહી હતા આજે આપણે સૌ લોકો એ એ જ રસ્તા પરથી આવ્યા પરંતુ રસ્તો સડસડાટ થઈ ગયો એક બ્રેક માર્યા સિવાય તમે સુવાલીના આ દરિયા કિનારા સુધી પહોંચી શક્યા એ વ્યવસ્થા અગર મળી હોય તો માત્ર ને માત્ર રાજ્ય સરકાર સુડ અને આપણા જિલ્લા વહીવટી તંત્રના મદદરૂપે આપણે આ વ્યવસ્થાઓ અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી છે

છાપરા સરસ દુકાન વ્યવસ્થિત પ્લાનિંગ જોડે લાઈન સર ચોખ્ખી વ્યવસ્થાઓ સુરત શહેરના લોકોને મળી રહે તે માટેની બી વ્યવસ્થાઓ કરવાની વ્યવસ્થાઓ ચાલી રહી છે આટલી બધી વ્યવસ્થાઓ જ્યારે અહીંયા તૈયાર થઈ જશે ત્યારે સુરત શહેરના જેમ બધા લોકો પહેલા કહેતા હતા કે આપણી માટે વર્ષો પહેલા તમે બધા જ લોકોએ સાંભળ્યું હશે કે આપણી પાસે તો ભાઈ સોગંદ ખાવા માટે ધુમ્મસ સિવાય બીજું કંઈ નથી હવે આપણી પાસે માટે સુરત શહેરની દિશાઓમાં નવી નવી વ્યવસ્થાઓ ઉભી કરવામાં આવી છે એની જોડે જોડે સુવાલીની જે વિકાસના કામો ચાલે છે એ કામો પૂર્ણ થતાની સાથે જ આપણી સૌ માટે નવી વ્યવસ્થાઓ અહીંયા આપણે લોકોને ઉપલબ્ધ થવાની છે હું મુકેશભાઈ પટેલ